સંગાથી રાણા મારું કોઈ નથી, એ કરવાનો સંગાથી રાણા મારું કોઈ નથી. આ ચિયો છે?
તમને આટલા બધા ભૂલા પડ્યા હો.
તમે એટલે આટલા ભૂલા પડે છે. છોડી દેજો સીધા અમારા, ગજ નહીં વાગે તમારા, વળી જાજો.
થાય કરી લેવાનું, બાકી શેઢા તો તૂટવાના.
એટલા સીધો અમારો, તમે કોને પૂછીને તોડો છો?
એટલે શેઢો તમારો હોય તો એવું થઈ ગયું ભાઈ, મારા પોણી ખેતરમાં ભરાઈ રહ્યા ચોમાસાનું, તે મેં તો પહેલાથી નવેડી કરી દઉં.
તે તમારે ભરે રે, અમે શું કરીએ? હા,
હા, એટલે તમારે કરવું છે શું કેલા મને કહેજો તમે ડાયરેક્ટ ગરમીમાં.
એટલે તમે સીધા કોને પૂછીને તોડો?
એમાં પૂછવાનું શું યાર? આ તમે વળી કોઈ ચમ પહેલાનો ઝઘડો છે એટલે ચમ તમે કોઈ શેઢો મને નહીં તોડવા દો?
ના તોડવા દઈએ ને.
યાર મારા ખેતરમાં, મારા મોટા ભાઈના ખેતરમાં પાણી ભરાઈ રહ્યા, તેને મને કહેવરાયું હતું, મને કે પેલા નેચાડામાં થોડું
તે એ તમારે ગમે તે હોય, અમારા ખેતરનો સીધો તોડવો જોવો નહીં, તમને ખબર ના પડે?
પણ ચો એટલો બધો તોડ્યો હોય તમારે ઘાઈ ગયું હોય પણ
ના, પણ તોડ્યો હું લ્યા? તમે તોડ્યો હું લ્યા? કોને પૂછ્યું તમે અમન?
એટલે પૂછવાનું એમાં ના હોય, વળી થોડીક નવેડી જેવું કર્યું હોય, કોઈ નહીં તમારું આખું પડાવી લીધું, અમે બાથે કરી લીધું.
ના, મારા ભાઈના ખેતરમાં તમે ચમ તોડ્યું?
એટલે તમારે કરવું છે શું કે મને કોને પેલા?
તમે શેઢો તોડ્યો છે મને કોને?
આ વળી ઝઘડો છે, ઝઘડાની બાબતે ઝઘડે હું તમારે મનથી વાત કરું છું,
પણ તમે ચો પેલા બોલાયા હતા, તમને મોનથી જ વાત કરું હું.
પણ તમે તમારા રસ્તે હેડ્યા જતો તો મન શું લેવા તને તમે બોલાવવાનું ચાલુ કર્યું?
પણ અમારા મારા ભાઈ, નેના ભાઈનો આ ખેતર તમે તોડો
પણ છો મોય આખા મોય ખેતરમાં મોય રાયડો વાયેલો છે, કોઈ મેં ભાગી નાખ્યો, તમે આટલી બધી ગરમી કરો છો.
ભાગીને, પણ તમે શેઢો ચમ તોડ્યો?
પણ શેઢો લે મારે ચોમાસામાં પાણી ભરાઈ રહ્યા હતા આપણા રાયડા,
પણ એ તમારે ભરાતું અમારે કહું લ્યા દે ને, અમારો શેઢો તમે ચમ તોડ્યો?
આ તોડવો તો તોડે, હું ઉખાડ લેશો લ્યો તમે.
ના તોડ્યો નહીં, તોડ્યો હું લ્યા? તમે પૂછ્યું તો ખરી?
એટલે પૂછવાનું એમાં પૂછવાનું શું હોય વળી?
એટલે પૂછવું તો પડે મારા ભાઈને.
આ કુટુંબના હતા વળી બાગ્યા હોય તેમાં કોઈ થોડું કઈ પૂછવાનું હોય કે ભાઈ
ના, પૂછવું તો પડે જ ને. અમે તમારે એમને માઈને તોડી દઈએ, તમે પછી અમને ના કહો કે ચમ તોડ્યો?
તે અમે એમ છો તમારે કોઈ જયારે કીધું કે તમે ના શેઠો તોડશો એમ?
ના, પણ અમે હજુ સુધી તમારે જેવું કર્યું જ નહીં ને, ચો તોડી જ છીએ અમે તમારા જેવા.
એટલે તમારે કરવું છે એવું કોણ મને મને મારવો છે?
તમે તોડ્યો હો લે હેડોમાં, એ તો મારવાનો જ છે તે.
આ રહ્યો લ્યો પાવડો, હા લ્યો પાવડો.
અમે તને પાવડો મારો શું કરવું હોય તમારા પાવડાને?
મારો
અમારે અમે તમારા પાવડાને જોયા.
શેઠો જે થાય કાયદેસર થતું છે ને એ તો તૂટશે શેઠો.
એ તો હું મારા ભાઈને બોલાવીને આવું, તમે શાંતિ રાખો.
હા જા બોલાય જાય જાય ને હવે મોન નહીં આલું, જાય બોલી જાય તારા ભાઈને બોલી જાય,
બોલાયા એટલે સમજો તમે તમારી જાતને વળી.
વાત કરે છે બોલાય તું તાર પછી હું મારા મોટા ભાઈને બોલાવું
હા, બોલાવજે, તે જે થાય કરી લેજે, અમે બીતા નહીં.
યાર, હું આવું છું ઘેર હેડ
હા રે હેડ હેડ હેડ, તું હેડ જલ્દી. એ મારા ભાઈ જોડે હેડ, તને આ તો દેખાડ દઉં.
હા હેડ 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 ભાઈ હેડ હેડ, મારો મોટો ભાઈ આ ઊંઘ્યો છું.
હા, તે ઊંઘે જ હું કરું, ઊંઘી રહ્યા દો.
અરે મોટા એ મોટા, હા યાર, બખાડો કરવા ખોટો યાર.
ચમલે બખાડો કરે અલ્યા.
એટલા અરે અમારા નાના ભાઈનો શેઢો તોડ્યો.
અરે મારા મોટા ખેતરમાં પાણી ભરાઈ રહ્યું હતું, મેં એને તોડવા મેલ્યો.
તમે પૂછ્યું તું મારા નાના ભાઈ?
ના પૂછ્યું તું ના, મેં કીધું આવે એટલે પૂછું.
તો પૂછવું તો પડે ને. આવે એટલે
એને આપણે એટલે એમાં કોઈ મોટા પૂછવાનું હોય આપણે? તમે નતું કીધું કે પેલા
ના
ના પૂછવું જ પડે ને.
પૂછાય નહીં ના.
તો મારા નાના ભાઈને ફોન કરું, બોલાવું.
હા કે બોલા બોલા તું તાર, મને કોઈ બીક નહીં લાગતી.
હા, શાંતિ રાખ તું.
વળગાડે ને બે ત્રણ
એટલે યાર આ તો જૂનો ઝઘડો છે, હમણાં હોય ને પાટ લ્યો તો હમણાં બુડું હલવા વાંધો હતી યાર. એટલે હું યાર તમારી મોટી છે, મોટા ભાઈ સમજે શરમ રાખી યાર.
કઈ શું એ ઠોકી દેવાનું.
મીએ
આલે શરમ એવી ના રાખવાની હોય, વળગાડ દેવાની.
હાલો ભોપા, ચોકન તું? આપણા જૂના ખેતર હે.
બેહવાનું તો કોઈ યાર જેણાને
આ બે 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 બે
હા, તો આપણા મોજિયાના બોર પર આવજે. હા, કોમ. હા, જલ્દી
પાણી જ ના આલું.
આવા માં ભાઈ, ઉભા શાંતિ આવા, બરોબર.
તો પછી બધું કરીએ આપણે. અરે આબાલી અમન ચો બીક લાગે
હા,
આવા દે ને, પણ બીક
પણ
તો યાર આજ તે ભલા આવતો
ક્યાં લાગે હે?
વાત કરે હતી.
આવ દે. ટીટ ટીટ કેવું ટીટ ટીટ વાગ્યું તમારે?
બે બે.
મારા મોબાઈલમાં યાર क्रिस का गाना सुनेगा?
હમ અલ્યા તો પૂંછડામાં નહીં વાપરું ગિરીશનું ગાનું.
क्रिस का, क्रिस का. अरे मोटा भाई क्रिस का गाना सुना था उसको.
અલા ગિરીશ નું કે ક્રિશ નું નહીં,
એટલે ગિરીશ કા ગિરીશ?
ગ્રીશ.
ગિરીશ.
અરે પૈડમ લગાવવાનું गिरीश नहीं लिया, क्रिस क्रिस.
અલા ક્રિશ ને ગ્રીશ નું કે હે.
હા गिरीश સુનેગા હે ગાના?
બે બે મૂર્ખા ભેગા થયા એવું કરવાનું.
ના નહીં સાંભળવું. જાન ને તને વળગાડી શકતા.
કેટલા આવેલા તારો ભાઈ બોલાય એટલે ને કા પાવડા વાળી પૈ કરે હું
એ બોલાય ને કે તું ખાય.
અલે અલે
તને નહીં ખબર પડતી.
અરે તું ખાય.
એટલે
એ મોટા ભાઈ ને અડ્યો ચમ હું કરો આમ ચમ કરી હતી એ?
અલે એટલે કોલર ચમ જાલી તું?
એટલે હું હા તારા, હા આ મારો મોટો છે, તને ખબર છે?
કોલર ચમ જાલ્યું તે? કોલર ચમ જાલ્યું તું?
ખબર પડતી નહીં.
લે લાફો ચમ મેલ્યો તે મને લાફો? એટલે તારે ઓલે ચમ કોલર જાલે તું? એ
એટલે મોટા આર્યો
અલે હું હે
કોલર ના ચાલે.
એક નહીં આપણો ને લે પકડજે લે.
લે, હું હે લે.
અલે બે. ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા રે, ઓ
આગળ લે, પાવડો મેલું. ઉભો રે લે, પકડ પકડીને. આગો જા, આગો જા, આગો જા લે મોટા, આગો રે જે.
લે લે દે દે. તમે હજી મેલ દો.
આગો રે, આગો રે, એનો મોબાઈલ લઈ લીધો મીએ.
મારું
લે બાબા, ઓ બાપા
ચિયો સલે લે ભાઈ, તું મારા મોટા ના લે તું.
ઓ બાપા રે, ઓ બાપા રે.
માર લે તું, લે માર, હું આમાં કરું છું હવે.
અલે તમે
માર લે, લેવાના માર. અલે માર.
અલે મારા ભાઈને તમે મારો હો.
તું ચમ વળી તું લઈને આવ્યો?
અલે યાર, ઓ બાપા, તમે મારા ભાઈને તો મારા ભાઈને
એ એ
મારા ભાઈને મારા ભાઈને
એ
મારા ભાઈને તો મારા
લે પકડી ના.
ભાઈને
અરે મોટા ધોકો લાઈ લે, ધોકો લાય.
મને ભાગી નાખો.
તમારે ધોકો ના. એ મોટા મોટા, એ મોટા,
એ
એ મધ્યા એ બધું મેલ તારે.
ઉભરે આવો.
અરે એ મોંજિયા ઓયા, મોંજિયા બચા. અરે પગ ભાગી નાખ્યો મારો મોંજિયા.
મને મારી મને મારતો
બાપા
મારા ભાઈનો
એ ઉભા લે, ઉભા લે, હું હરે લે કવરો. લે
પડ્યો હવે તું.
બાપા,
એ ભાઈ, મારો પગ ભાઈ વાગી ગયો.
એ ઉભા લે, એ ઉભા રહો. એ મોજ્યા ઉભો રે, મોજ્યા ઉભો રે, નકર ગરજી ચાલે વાની.
ભાઈ પગ ભાગી ગયો. એ ભાઈ ઉભા રહો ભાઈ.
મોજ્યા ઉભો રે, નકર ગરજી ચાલી નાખે, માર નાખે.
આ ભાઈ પગ ભાગી હા.
એ ગરજી ચાલી ઉભો રે, ઉભો રે,
એ મોટા ઉભો રે, મોટા ઉભો રે, પગ ભાગી ગયો મોટા મારો.
ઉભો રે લે મોજ્યા તું કહું. અલે મોજ્યા ની ગરજી ચાલે હો.
એ મોટા ઉભો રે, ઉભો રે ભાઈ.
ઉભો રે,
આ લડે યાર એકબીજાના હાથ પગ ભાગશે. હવે બે
મારા
બે જા, બે
ઓય આ એ ઓય આ લે
એ બે બે
જા, બે જા.
બે હવે.
ખાચો બે.
આ પગ ભાગી નાખ્યો મારા.
અરે મારા પગ દુખાવે છે.
બે હવે હું હતું લ્યા સમા તમે ધોકાવાળી કરો છો.
અરે તું શેઠો ચમ તોડ્યો મારો?
શેઢો લ્યા પણ મારા મોટાએ કીધું ને એટલે
અલા તારો શેઠો જો તેલ
શેઢો જ્યાં તોડ્યો
તોડ્યો તો.
ખાવા તમારો શેઠો દખો લાયો.
મારો.
આ તારા શેઠા મારા ભાઈનો પગ ભાગ્યો, ખબર નહીં પડતી તને?
તું બે લ્યા તો બે, તું લ્યા તો બે. એક તો મારા પગે
અને તું તું ઠોકતો
મારો પગ ભાગી ગયેલો એટલે તું હાથ ઉપાડી
તું જ પેલા હતો ને.
હવે મારા ભાઈનો પગ ભાગી ના.
જાય હે.
ઓ બાપા,
તું બે આવે ને તો હેડ.
અલ્યા એ
એટલે મારા ભાઈને તો મારી તું મને પગે વાગી ગયો,
એ મોટા, એ મોટા આપડે લડવું નહીં. બે જા મોટા હોય કન બે મોટા આપડે લડવું નહીં.
મને પગે વાગી ગયો. નતા તો હમણાં તને
એ ભાઈ લડે કોઈ દાડા નહીં વાળા.
એ બે
તારે શું કરવું બોલ હેડ.
ના ના
આખું તમારા જોડે ના બે, તમે
બે તું ભાઈ હાર
ઉભો રે તાન
માય કાંગલીઓ જોડે ના બેસતા અમે
તું બે બે શેઠો બે પગ ભાગી
માય
તમારથી.
નાખ્યો.
કાંગલી.
મારે કાંગલી તો તમે છો, આઈ ગયા છો ધોળમ ધોરતી.
આ હોલા વાળું કુટુંબ છે
બે જાય કન ભૂલ બે, ભૂલ
એટલે આ
લે, તમારા
બે. પગ
હોલાજીને ઓળખતા
કાકો તો કશું કરી જ
ભાગી ગયેલો એટલે
નહીં તમે હજુ.
નહીં.
એ સાળે જતા રહીએ તાપ લાગે.
બેહરા નકા હમણાં લંગડે પાટે ને પાટે ફરી વાળે હમણાં.
અરે હમણાં તને પાટું ને હમણાં મને વાગ્યું નકર પગે.
હા બે હા ભૂલ બે હો લ્યા.
અલે ઓ ઓ બાપા રે, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, આ બે પટાકા પાડી
એ મોટા આપણે નહીં, એ મોટા આપણે એવું નહીં કરવું. એ મોટા મોટા આપણે રહેવા દે. બે આપણે ઈવેન જેવું ના થવાય. એલા પાછળથી ઘા કરી છે.
હે
એક મિનિટ, પહાડથી ગાય એટલે આ
હા હા
ખાટલે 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 ખાટલે.
હોલાનું કુટુંબ છે. મારા કાકાએ બધા શીખડાવ્યું હતું કે પહાડથી ઘા ના કરતો.
ભાગી નાખ્યો.
તને પગે વાગી ગયો આમાં તો તને
મોટા શું કરવું મોટા કે આવી ગયો ફેસલો કરી નાખ બધો હેડ.
એ સમાધાન કરી દઈએ.
સમાધાન કરે બરોબર. પેલા થાપો મારે બરાબરની પાછી તો પગે મારો છે પગે.
હા, છાપો મેલી, થાપો મેલી.
અરે મોજે તારી તો જો દશા લાવ, મારા પગનો ખર્ચો આલો પડે બધું દવાખાનું.
હા ખર્ચો એ બેહવાનું કર ના કોઈ કરવાનું.
બે તું
હેડ ના હેડ ના ઓમે ઓમે હેડ ના.
તો પગે વાગી ગયો મારા નકર મારા
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, લડવું નહીં.
ઉભો રે લડવાનું. હવે મેં બહુ બાગ્યા એકબીજાના પગ ભાગ્યા.
લડવાનું એટલે તમે પહાડથી ઘા કરો એટલે હું
હા એટલે પણ આ લંગડું
એ મારી વાત સાંભળ.
ઓ બાપા, ઓ બાપા, ચાલે
લંગડું ખબર પડશે લંગડું.
લંગડા
પગે પગે જો.
અરે મોટા
લંગડા તારા હમણાં મારું ચંપલ ગધાડ ઓ બાપા, ઓ બાપા રે.
હાડ ઊભો થા, ઊભો થા.
મોટા ઉભો રહે, દુખા છે, મોટા ઉભો રહે.
આ મારું ચંપલ કાઢી નાખ્યું તમે.
એ મોટા, એ મોટા બે,
એ ઉભા રહો, મારી વાત સાંભળો, સમાધાન કરીએ હવે.
હા, બરોબર, વાત આપડા. હા, સમાધાન કરીએ, બરોબર,
મોટા બે.
બે જા,
સમાધાન કરીએ આપણે.
એ બસ હવે હાથ ના ઉપાડે.
આ બે
હારું, શું કરવું હોય તમારે?
બેહો બેહો હવે, બેહો.
એટલે પહાડથી ઉભો રે, ઉભો રે, પેલા ઉભો રે.
માઈક આંગલીઓ. હા,
પહાડથી ઘા કરે એટલે હું કીધું તું ત્યાં હમણાં
અલે માઈક આંગળીઓથી કશું ના
તમે માઈક આંગલીઓ
માઈક આંગળી
વળે.
પાછળથી ઘા કર્યો છો.
તમે છો, અમે નહીં.
એ બધા બેજો, બેજો, સમાધાન
મોટા બે બે હોય કન
એટલે એ
કરીએ.
હોય ભૂઈ બે હોય.
માઈક આંગળી જોડે આપણે ના બેહીએ.
હા તો
માઈક
સાચી વાત, તમારા
બે
આંગળી
જોડે ના
નેચે, આ નેચે બે,
નહીં, અસલ મળદ છીએ.
અમે ના
હોય નેચે બે,
આ નેચે
બેહીએ તમારા જેવી
નેચે બે.
બે,
તમે માઈક
માઈક આંગળીઓ જોડે.
હા, તો એવું કરવું. હા, શેઢો તો
આંગળીઓ છો
હા, બે ને અલે આ બધા માઈક
આજે ખુલ્યા છે ને કાલે ખુલ્યા છે, થાય
એટલે
આંગળી.
કરી લેજો.
હજી કહું છું,
હા, શું કહે છે તું? શું કહે તું?
ના ના, હજી કહું છું,
હા,
એટલે શેઢો
તમે
અલે આ મોટા ઉભો રહે
ચમ તોડ્યો
શેઢો અમારા
આ
ને યાર.
ખેતરનો
મોટા
બે હરફા આયા છે.
સમાધાન આજે કરવાનું.
હા તો
તું હવે
સમાધાન કરવાનું
એક
બહુ હાથ ના ઉગમ
કશું
કામ કરજો,
ઉગમ કર.
કાંઈ નહીં, કાંઈ નહીં,
નકા નકા કર લે, શું કર લે?
જેટલા લઈને આપું એટલા લઈને આવજો તો પમદા.
નકા કર લે નકમડા.
અમે લઈને આવશું ને તો તમારા ઘર ઓછું પડશે.
બંધ થા તું, બંધ થા ને બુડા.
અલે
અમે વાત કરીએ
હા,
હમણાં તું હા એક તો
છીએ.
જવા દે તું તાર.
લંગડો.
બંધ થા, બંધ થા, બંધ થા ને, બંધ થા ને.
ઓ બાબા, અલે લંગડા, મારા ભાઈને તું મારી લંગડા. અરે મારા ભાઈને, મારા ભાઈને મારી, મારા ભાઈને તું મારી.
બાકી ભારતી આ મુકાય આવો.
ઓ બાપા, ઓ બાપા.
બાકી જા.
અલે તું મારા ભાઈ, મારા ભાઈને તો મારે લંગડા, આમાં તું લંગડા.
માય કાગલી ના.
એ એ મોટા હોય આવતો રે હવે. એ મોટા, એ મોટા બા,
ઓ બાપા રે.
એટલે આ હજી કહીએ, ઉભા રહો પેલા, ઉભા રહો, ઉભા રે, લે ઉભો રે, ઉભો થા જી, ઉભો થા.
એને ઉભો કર. ભાગી ગયો હવે, ભાજી નાખી આર્યો, ભાજી નાખ્યો.
ભાગી ગયો, ભાગી એને ભાજી નાખ્યો હવે.
એ ભાજી નાખ્યો ને હું બદલું લઈ.
હોવા હોવા, તારે તો હાજર રહેવું હોય ને
તારાથી કઈ ના વળે માય કાગલી.
જતો, આને લઈને જતો જાય હવે.
એ માય કાંગલી
એ
પ્રેમથી કહીએ, લઈને જતો
બંધા
એટલે હા
રે.
બંધ.
વળી હજી પણ બોલે રો.
તું
અલે જેટલું મારવું એ
તું
મારે નહીં,
મારલો માય કાંગલીઓ.
આને લઈને જા હવે, ભાગી ગયો, દવાખાનો ભેગો કર ને કે પતી જાય.
તમે માઈક આંગળીઓ છો, પહાડથી વાત કરો, આગળ કરો.
અરે આ વળી ઈ વળી માય કાગલી કને કેરો પાછો?
માય કાંગલીઓ, મારા ભાઈને મારો હો.
આઘો રે લ્યા, એને હવે નવરો કરી નાખું.
આ મારા પગ ભાગી ગયો નકર
એટલે લઈ
એ ઉભો રે, લે
તો.
જા, છોડ છોડ તું તાર. છોડ.
અલે માર ને માર, હું
લઈને
છોડ તું તાર.
કરી
જાવું કે નહીં જાવું આને હવે?
જાવું કે નહીં જાવું?
માર, મારા પગ ભાગી
ઉપર
ઉભા રહો, છોડો છોડો છોડો,
નાખ્યા.
છોડવાનો.
આ હું જાઉં લઈ.
હા, જવા દે. એ મોટા, જવા દે, જવા દે. ઉપર ઉપર નાખા, જલ્દી છોડ.
અરે આ ઉભો થાય ને કે મારી ખાલી છે. અરે
ઓ બાપા, અલે મારા પગ ભાગી ગયા લે પણ.
અલે આ ઉભો.